જય માતાજી મિત્રો, જાણો તમારી રાશિ પ્રમાણે તમે કેટલું લાંબુ જીવન જીવશો. મિત્રો, દરેક વ્યક્તિના મનમાં એક ઈચ્છા તો હોય છે જ કે તે કેટલા વર્ષ જીવશે અને રાશિચક્રના આધારે જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે અલગ અલગ રાશિના લોકોની સામાન્ય ઉંમર કેટલી હોય છે. જો કે સંજોગો અનુકૂળ હોય તો આ ઉંમર પણ વધી શકે છે અને પ્રતિકૂળ ગ્રહોને કારણે તે અમુક અંશે ઘટી પણ શકે છે અને મૃત્યુ તેના હાથમાં નથી. જીવન અને મૃત્યુનો નિર્ણય ફક્ત ભગવાન જ કરે છે અને એ પણ સાચું છે કે આ દુનિયામાં જે કોઈ આવ્યું છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે, પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક સંકેતો આપેલ છે જેના દ્વારા તમે મૃત્યુ પામી શકો છો અને આવતા મૃત્યુને સારા કર્મો દ્વારા ટાળી પણ શકો છો. જેમ કે ભગવાન શિવ દ્વારા આપવામાં આવેલા મૃત્યુના સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે તમે કેટલું લાંબુ જીવવાના છો. આપણા હિન્દુ ધર્મમાં શનિદેવને ન્યાયના ભગવાન કહેવામાં આવે છે અને શનિદેવ વ્યક્તિના સારા ખરાબ જીવનમાં મદદ કરે છે તેમજ ખરાબ કાર્યોનું ફળ ચોક્કસપણે આપે છે. વ્યક્તિની કુંડળીમાં શનિની દૃષ્ટિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શનિની શુભ દૃષ્ટિને કારણે વ્યક્તિ અલગ અલગ બને છે. તેથી એ વાત પણ સાચી છે કે જ્યારે શનિ દરેક વ્યક્તિની રાશિમાં આવે છે ત્યારે તેની ખરાબ દૃષ્ટિને કારણે લોકોને અસર થાય છે. વ્યક્તિને અકસ્માત, પૈસાની ખોટ, ઘરમાં ભારે પરેશાનીઓ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. બાદમાં લોકોને પૈસા ચૂકવવા પડે છે. જીવન અને મૃત્યુ આ બધું ભગવાનના હાથમાં છે. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિને પૃથ્વી પર મોકલે છે તે પહેલા તે નક્કી કરે છે કે કોણ પૃથ્વી પર કેટલા દિવસ રહેશે અને પૃથ્વી પર રહીને તેઓ શું કામ કરશે. સાથે જ એ પણ નક્કી છે કે ભગવાનના આખા કાયદાને કોણ જીતશે અને છોડી દેશે. મહા સંતો, મહાત્માઓ અને જ્ઞાની લોકો માટે પણ સમજવું શક્ય નથી, પરંતુ કેટલીક એવી બાબતો છે જે આપણે મનુષ્યો પણ જાણી શકીએ છીએ અને આ માટે એક ઉપાય બનાવ્યો છે. જો તમે ઈચ્છો તો તમે આ ઉપાય દ્વારા પણ જાણી શકો છો કે તમારી કુલ ઉંમર કેટલી હશે અને તમે કેટલું લાંબુ જીવન જીવી શકશો, તમે અત્યારના શરીર સાથે કેટલો સમય રહેશો અને કઈ રીતે તમે શરીર છોડશો. વહાલા મિત્રો, આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા આપ સૌ પર બની રહે તો આ વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમને અમારા આવતા દરેક વિડીયોની સૂચના મળી રહે. તો ચાલો જાણીએ કે કઈ રાશિના લોકો કેટલું લાંબુ જીવન જીવશે તે વિશે. નંબર એક, મેષ રાશિ. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મેષ રાશિ પ્રથમ રાશિ છે અને તે મક્કમ છે, ઈચ્છાશક્તિ, હઠીલા અને અવિચારી તરીકે ઓળખાય છે.
આ લોકો સામાન્ય રીતે વધુ સાહસિક હોય છે અને કંઈક અનોખું કરવામાં માને છે, જો કે કેટલીકવાર સંજોગો તેમની તરફેણ કરી શકે છે અને તેઓ પોતાને ઘણી મુશ્કેલીમાં મૂકી શકે છે. મેષ રાશિના લોકો પર્વત પર ચડવું, વધુ ઝડપે વાહન ચલાવવું, આગ સાથે રમવું વગેરે જેવી કોઈ પણ સાહસિક પ્રવૃત્તિ કરતી વખતે અકસ્માતો માટે વધુ સંવેદનશીલ હોય છે. આ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળ નવ ગ્રહોનો સેનાપતિ છે. આ રાશિના લોકોની સામાન્ય રીતે ઉંમર પિચોતેર વર્ષ અને બે મહિના હોય છે. નંબર બે, વૃષભ રાશિ. ચિહ્ન વૃષભ જ્યોતિષશાસ્ત્રમાં બીજી રાશિ છે અને તે ખૂબ જ સરળ અને વધુ જાણીતી છે. પ્રેમાળ આ લોકો સામાન્ય રીતે તેમની વસ્તુઓને પ્રેમ કરે છે અથવા આપણે કહી શકીએ કે તેઓ તેમની વૃષભ રાશિના લોકોને તેમની વસ્તુઓ ગુમાવવાનું પરવડી શકતા નથી અને આ વલણ તેમની વિરુદ્ધ કામ કરી શકે છે. જો કે તેમના પોતાના પર નિર્ભર વ્યક્તિ દ્વારા તેમની હત્યા કરવામાં આવી શકે તેવી ઉચ્ચ સંભાવના છે. વર્તન પસંદ નથી. વય પહેલા મૃત્યુ પામેલા લોકોની યાદીમાં પ્રથમ રાશિ છે વૃષભ. આ રાશિના લોકો શનિના પ્રભાવમાં હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પ્રખ્યાત અભિનેત્રી શ્રીદેવી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ વૃષભ રાશિના લોકો હતા. તેમનું માત્ર ચોપન વર્ષની વયે અવસાન થયું હતું. આ રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વૃષભ રાશિના લોકોનો સ્વામી શુક્ર છે અને શુક્રને રાક્ષસોનો ગુરુ માનવામાં આવે છે. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિચ્યાસી વર્ષ અને છ મહિનો જેટલી હોય છે. નંબર ત્રણ, મિથુન. જ્યોતિષશાસ્ત્રમાં ત્રીજી રાશિ છે અને તે વિચિત્ર રીતે અભિવ્યક્ત થવા માટે પણ જાણીતું છે. જો કે કેટલીકવાર તેઓ એવી વાતો કહે છે જેનાથી અન્ય વ્યક્તિની લાગણીઓને ઠેસ પહોંચે છે અને કેટલીકવાર વસ્તુઓ તેમના માટે નકારાત્મક ગુસ્સાવાળી વ્યક્તિની સામે બિનજરૂરી વાત કરવી મિથુન રાશિ માટે બિલકુલ સારી નથી. આ સિવાય તેમને જીવતા દાટી દેવાથી મૃત્યુનો સામનો કરવો પડી શકે છે. મિથુન રાશિના લોકોએ બુધ ગ્રહની વિશેષ પૂજા કરવી જોઈએ, કારણ કે તે છે આ રાશિનો સ્વામી. જો બુધની કૃપા હંમેશા રહેશે તો આ રાશિના લોકો ઓછામાં ઓછા પિચ્યાસી વર્ષ સુધી જીવશે. નંબર ચાર, કર્ક. ખોટા વ્યક્તિ સાથે મિત્રતા રાખવાથી કર્ક રાશિ હેઠળ જન્મેલા વ્યક્તિનું મૃત્યુ થાય છે અને તે ખરાબ મિત્ર એટલો ચાલાકી અને સર્જનાત્મક હશે કે તમને તેની વાસ્તવિકતા વિશે કોઈ સંકેત પણ નહીં મળે. આ રાશિના લોકો કર્ક રાશિના લોકોને મિત્રો તરીકે પસંદ કરવા જોઈએ. નિર્ણય લેતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે અને વધુ પડતા લોકોની સલાહ ન લો.
ખાસ કરીને તેમના નજીકના મિત્રોને ધ્યાનમાં રાખીને કર્ક રાશિના લોકોએ પણ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. તેમજ શક્ય હોય તેટલું તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને થોડી સાવચેતી ના રાખવાથી તેમને તેમના જીવનમાં મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચંદ્ર કર્ક રાશિનો સ્વામી હોવાને કારણે લોકો આ રાશિના લોકોએ સોમવારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. ભોલેનાથના આશીર્વાદથી આ રાશિના લોકોની સામાન્ય ઉંમર સિત્તેર વર્ષ અને પાંચ મહિના હશે. પાંચમા નંબરે સિંહ છે. આ રાશિના જાતકો વિચારશીલ અથવા ક્યારેક થોડા ચિંતનશીલ હોય છે અને આ લોકો આ બાબતને ઊંડાણપૂર્વક જુએ છે અને કેટલીકવાર કેટલાક વિચારો તેમને મુશ્કેલીમાં મૂકે છે, જે તેમને ડિપ્રેશન, હતાશા, અનિદ્રા, ગભરાટના હુમલા, આત્મહત્યાની વૃત્તિ વગેરેનું કારણ બની શકે છે. આ ઉપરાંત એક શક્યતા પણ છે કે જો આ વિચારો તેમના મન પર પ્રભુત્વ ધરાવે છે તો તેમને મૃત્યુનો સામનો પણ કરવો પડી શકે છે. ભગવાન સૂર્ય સિંહ રાશિના સ્વામી હોય. આ રાશિના લોકોએ નિયમિતપણે સવારે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવું જોઈએ. આ લોકોની સામાન્ય ઉંમર પાસઠ વર્ષ જેટલી હોઈ શકે છે. છઠ્ઠા નંબરે કન્યા રાશિ છે. જ્યોતિષશાસ્ત્રની છઠ્ઠી રાશિ અને તે પણ સૌથી જટિલ રાશિ ચિહ્નોમાંની એક છે. કન્યા રાશિના લોકોનું મૃત્યુ વિચિત્ર નથી. હકીકતમાં તેઓ જ્યાં પણ જાય છે, અનિશ્ચિતતાઓ તેમને અનુસરે છે. આ લોકો વધુ સ્વપ્રેમાળ હોય છે અને ફક્ત પોતાના વિશે જ વિચારે છે. જો કે કેટલીકવાર વસ્તુઓ તેમના મગજમાં જટિલ બની જાય છે અને તે તેમને આત્મહત્યાનો પ્રયાસ કરવા માટે પણ મજબૂર કરે છે. બુધ કન્યા રાશિનો સ્વામી ગ્રહ હોવાથી આ રાશિના લોકોએ ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. આનાથી તમામ ગ્રહ દોષો શાંત થઈ જાય છે. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર ચોર્યાસી છે. નંબર સાત, તુલા રાશિ. મિત્રો, આ જ્યોતિષશાસ્ત્રની સાતમી રાશિ છે અને તે કુખ્યાત રૂપથી ચાલાક અને કેટલીકવાર થોડીક ચાલાકી માટે પણ જાણીતી છે. આ લોકો હંમેશા પ્રયાસ કરે છે કંઈક જટિલ અથવા જોખમી કામ કરવું, જો કે ક્યારેક કેટલાક ગેરકાયદેસર કૃત્યો કરવાથી તેમની વિરુદ્ધ થઈ શકે છે અથવા કોર્ટ દ્વારા તેમને મૃત્યુદંડની સજા પણ થઈ શકે છે. આ રાશિનો સ્વામી શુક્ર છે, તેથી જો તમે શુક્રવારે પરોપકાર કાર્ય કરશો તો તમને વિશેષ લાભ થશે. આ સાથે આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિચ્યાસી વર્ષ છે. આઠ નંબર, વૃશ્ચિક રાશિ. મિત્રો, આ જ્યોતિષ શાસ્ત્રની આઠમી રાશિ છે અને તે બાધ્યતા, જુસ્સાદાર અને ક્યારેક થોડી લાગણીશીલ હોવા માટે જાણીતી છે. આ લોકો સરળતાથી કોઈ ખાસ વસ્તુ સાથે જોડાઈ જાય છે, તે માણસ હોય કે પ્રાણી હોય. વૃશ્ચિક રાશિના લોકો તેમનો પ્રેમ કરે છે તેમજ તેઓ પ્રિયજનોને ગુમાવી શકતા નથી. જો કે વિનાશક બ્રેકઅપ અથવા તેમની નજીકના વ્યક્તિનું મૃત્યુ પણ તેમના મન અને હૃદયને અસર કરી શકે છે. મંગળ વૃશ્ચિક રાશિનો સ્વામી છે.
અને આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી ગ્રહદોષમાંથી મુક્તિ મળે છે. રાશિના લોકો સામાન્ય રીતે પિચોતેર વર્ષ અને બે મહિના સુધીનું લાંબુ જીવન જીવી શકે છે. નંબર નવ ધનુ રાશિ. આ રાશિના લોકો વધુ ઉર્જાવાન, સક્રિય અને કેટલીકવાર તો ધનવાન પણ બને છે. આ લોકો ટેકનોલોજી અને ઓનલાઈન ગેમ્સ તરફ ઝુકાવ વધુ પડતું ધરાવતા હોય છે. વધુમાં ઓનલાઈન ગેમ્સ રમતી વખતે ઇન્ટરનેટ પર વધુ સમય વિતાવવો એ તેમના મૃત્યુનું મુખ્ય કારણ બની શકે છે. જો કે ઇન્ટરનેટ દ્વારા વસ્તુઓ વિશે વધુ જાણવું પણ તેમની તરફેણમાં કામ કરી શકે છે. આ રાશિનો સ્વામી દેવતાઓના ગુરુ છે. તેથી પોતાને ખુશ રાખવા માટે ગુરુવારે શિવલિંગને ચણાની દાળ અને ચણાના લોટના લાડુ અર્પણ કરો. નંબર દસ મકર રાશિ. આ રાશિના જાતકો વધુ આળસુ, અસ્થિર અને ક્યારેક થોડા બેદરકાર માનવામાં આવે છે અને આ લોકો કંઈ પણ કર્યા વિના આખો દિવસ ઘરે જ રહેવા માંગે છે. જો કે તેમનો ઝોક ઊંઘ તરફ વધુ હોય છે, જે કોઈ દિવસ તેમના મૃત્યુનું મુખ્ય કારણ સાબિત થઈ શકે છે. આના સ્વામી રાશિચક્ર શનિદેવ છે. ન્યાયના દેવતા ગણાતો આ ગ્રહ સુખી છે. તેથી સુરક્ષિત રાખવા માટે પીપળના ઝાડ પર સરસવનો દીવો પ્રગટાવો. મકર રાશિના લોકોની સામાન્ય ઉંમર એક્યાસી વર્ષ હોય છે. નંબર અગિયાર કુંભ રાશિ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં અગિયારમી રાશિ છે અને તે વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે અને થોડી ચિંતા કરવા માટે પણ જાણીતી છે. આ લોકોને બિઝનેસ અને ફાઇનાન્સમાં વધુ રસ ધરાવતા હોય છે અને માત્ર કોઈને કોઈ રીતે નફો મેળવવાનું જ વિચારે છે. કુંભ રાશિના લોકો નફો મેળવવા માટે કંઈ પણ કરશે અને જો તેમ ન થાય તો તેઓ નિરાશ થઈ જાય છે, જે તેમના મૃત્યુનું કારણ પણ બની શકે છે. jyotish shastra અનુસાર કુંભ રાશિના જાતકોએ તેમના સ્વાસ્થ્ય વિશે જાગૃત રહેવાની પણ જરૂર છે. તેમજ આ રાશિના જાતકોએ કોઈ પણ પ્રકારની બીમારીની સ્થિતિમાં તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આ દિવસોમાં તમારી રાશિ પર ગ્રહોનો પ્રબળ પ્રભાવ છે, જે તમારા સ્વાસ્થ્યને અસર કરે છે. આ રાશિનો સ્વામી પણ શનિદેવ છે અને તે પૃથ્વી પર વ્યક્તિના સારા ખરાબ કર્મોનું ફળ આપે છે. એટલે હનુમાનજીની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન રહે છે અને કુંભ રાશિના લોકો સામાન્ય રીતે માત્ર એકસઠ વર્ષ કે તેથી વધુ પણ લાંબુ જીવન જીવે છે. નંબર બાર મીન. આ રાશિના લોકો વધુ ચાલાક, બુદ્ધિશાળી અથવા ક્યારેક થોડા કટાક્ષ કરવા માટે પણ જાણીતા છે. આ લોકો હકારાત્મક બાબતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલે કે ખૂબ જ સમજી વિચારીને નિર્ણયો લે છે. જો કે કેટલીકવાર જાણતા કે અજાણતા તેઓ કોઈ પણ કારણ વગર પોતાને નુકસાન પહોંચાડે છે અને એવી ઉચ્ચ સંભાવના છે કે તેઓ ઇલેક્ટ્રિક શોકના કારણે મૃત્યુ થાય છે.
ગુરુ ગ્રહની માલિકી ધરાવતી આ રાશિના લોકોએ ગુરુવારે પીળા વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર એકસઠ વર્ષ છે. મિત્રો, અહીં પ્રસ્તુત જે વિડીયોમાં માહિતી આપી છે તે માત્ર જ્યોતિષશાસ્ત્રના આધારે છે, પણ તમારી ઉંમર કેટલી હશે, તમે કેટલું જીવશો કે તમારું આયુષ્ય કેટલું લાંબુ હશે એ ફક્ત અને ફક્ત ભગવાન જ જાણે છે. કેમ કે અત્યાર સુધી દુનિયામાં કોઈ એવો ડોક્ટર કે વ્યક્તિ નથી બન્યો જે તમે કેટલું જીવશો તે સાચું કહી શકે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરીને કોમેન્ટમાં તમારી રાશિ કઈ છે તે ચોક્કસપણે જણાવજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના. જય માતાજી, હર હર મહાદેવ.